નમસ્કાર મિત્રો હું અશોકભાઈ માળે જય બાબારી જય દ્વારકાધીશ્રી તમે બધાએ મારા ઉપર અને દ્વારિકાધીશ ઉપર ને રામાપીર ઉપર વિશ્વાસ રાખીએ તો એના વિશ્વાસના અને એક ઈમાનદી ઈમાનદારીના ખાતર જે વારંવાર માણસોને કોલ કર્યા ફોન કર્યા એજન્ટોને કે જે તમારી જોડે બુકો છે એ ભરેલી હોય કે કોરી હોય મારી જોડે જમા કરાવો પણ વારંવાર કોલ કરવા છતાંય અને તમારા દ્વારા એમને કોલ કરાયા કે ભાઈ અમારી કુપનો જમા કરાવો આવું કહેવા છતાંય જમા નથી કરાવેલી એ વ્યક્તિઓએ હજી સુધી જમા નથી કરાઈ અને એમને અમે કહીએ છીએ ત્યારે એ એમ કહે છે કે અમે બુકો બાળી દીધી છે અમે કુપનો પાણી નાખી દીધી છે આ પોલીસનો આવો બધો થયો આટલો એટલે અમે બુકો જમા કરાવવા એ નથી આવ્યા અમે વારંવાર એમને કહેવા છતાંય જેને જમા નથી કરાઈ એમનો લિસ્ટ નથી પણ જે જમા કરાઈ છે એમનો લિસ્ટ હું અવશ્ય તમને આપું છું અને જેમની બુકો મારા જોડે જમા થઈ હતી કાલ સુધી એમની અમે કોઈનો હજી સુધી રામાપીરને દ્વારકાધીશને સાથે લઈને ભરીએ એટલે ખોટો કરેલો નથી ને કરતા નથી તો તમામ અમારા કસ્ટમર મિત્રોએ ખાસ નોંધ લેવી અને વિશ્વાસ કરવો કે જે તે અમારા પાસે ખૂબ જમા આવી હતી હું લિસ્ટ બોલું છું એ લિસ્ટ ની કૂપનો અમે જઈ અને જે મોગલધામ મંદિરના નિર્માણ માટેનો જે ડ્રો હતો આની અંદર બધી ઇન્વોલ્વ કરી છે એમની અંદર ઈનામો પણ સારા આવ્યા છે એની પીડીએફ આવતીકાલે આવી જશે જેના ઈનામો હશે એ અમે પાયરીને બધોને અપાઈ દઈશું તો તમામ મિત્રોને નોંધ લેવી કે જે અમારો રામદેવ ફાઉન્ડેશનનો ઇનામી ડ્રો હતો પણ આ અમુક કારણોસર જે આગળ કોઈ ડ્રો કર્યા ને એમાં ફ્રોડ થવાથી પોલીસ જે એક્શનમાં આવી હતી બધા ડ્રો બંધ કરાવતી હતી આની અંદર બધા ડ્રો તો કુપનમાં લઈને જે એમને કરવો પૂરો કરેલ છે પણ આપણે દોરિકા અને રામાપીરની સાક્ષીમાં જે તે કામ કરેલો હતો તો એમની સાક્ષીમાં જે મેં વારંવાર માણસોની જોડે બુકો ઉઘરાવાનો કાર્ય કર્યો હતો આઠ તારીખના બદલે પંદર તારીખ સુધી બુકો લેવાની ચાલુ હતી માણસોને વારંવાર કોલ કર્યા હતા તમારી વસ્તીભાઈ કોલ કરાયા હતા કે તમે તમારા એજન્ટને કોલ કરીને કહો કે કૂપનો જમા કરાવો પણ જેણે જેણે જમા છે એમનો હું લિસ્ટ બોલું છું એમની કૂપનો જમા થઈ ગઈ છે એના સિવાય જેણે અમારામાં કૂપનો જમા થયેલું નામ ન બોલે અને એવો વ્યક્તિ હોય કે અહીંયા જમા થયેલી નથી તો એમને એમને કોકે ફોન પણ બંધ કરી દીધા છે તો હું જ હાથ જોડીને વિનંતી કરું છું એમને જે તે ખાતામાં તમે પૈસા નાખ્યા છે એમના ઉપર તમે એફઆર પણ કરાવી શકો છો જેના ખાતામાં તમે પૈસા નાખ્યા છે એની અંદર તમને ડિટેલ મળશે એ ડિટેલ ઉપર તમે કાર્યવાહી કરી શકો છો જે આ નામ બોલું છું એ વ્યક્તિઓની કૂપનો મારી જોડે જમા થઈ ગઈ છે અશોકભાઈ કે માળી મારી પોતાની એકેસી સહી છે રણમલસિંહ રાજપુરોહિત ભરતભાઈ પીપર ભરતભાઈ સુથાર ભરતભાઈ કે માળી ફોજાજી રાજપૂત એફડી પી પીમાળે જયેશભાઈ માળે વિષ્ણુભાઈ માળે મહેશભાઈ ડીજે સાઉન્ડ જીતેન્દ્રભાઈ માળી જીતેન્દ્રભાઈ એન પ્રવીણભાઈ ચૌધરી સુરેશભાઈ માળે કોંતિભાઈ માળે એસજી માળી ઝાલાભાઈ નાઈ રમેશભાઈ ઉંદ્રા આરપી ઠાકોર શાંતિભાઈ પ્રજાપતિ પંકજભાઈ માળી કેલાશબેન ચૌહાણ હેતલબેન પરમાર પરસોત્તમભાઈ પુરોહિત મકનાભાઈ માળી જગદીશભાઈ માળી રામસિંહભાઈ મોરી નાથાજી માળી જેડીએમ ગ્રુપ કેકડી નરેશભાઈ પ્રજાપતિ સરદેવભાઈ પ્રજાપતિ કેલાશભાઈ પ્રજાપતિ ભરતભાઈ માળી ભગુભાઈ પટેલ મહેસાણા જિતેશીયા નટુભાઈ માળી અશોકભાઈ માળી રા ગોવિંદભાઈ માળી રા વિક્રમભાઈ ઠાકોર અમિશનભાઈ ઠાકોર ચેતનભાઈ મીણા બનવાલી ખરોલ નોરલ રામેશ્વર ઓમ પ્રકાશ જેડીએમ ગ્રુપ કેકડી અજમેર લાલજીભાઈ માસ્ટર આ તમામ મિત્રો અને મારી ઓફિસના જે મિત્ર છે એ એમની તમામની કૂપનો ઓલરેડી રડી આપણે જે માં મોગલ ધામના ડ્રોન અંદર જમા થઈ ગઈ હતી એની અંદર ખૂબ સારા ઈનામો પણ લાગ્યા છે એમનાથી હું મળીને પાંચ દસ દિવસમાં બધાઓને બોલાવીને ઈનામનું વિતરણ પણ કરાવી દઈશ તો હું હાથ જોડીને માફી ચાવ છું એના સિવાયના જે તે અમારા એજન્ટો છે એમને વારંવાર ટોર્ચર કરવા છતાં બુકો જમા કરાવેલી નથી અને આવા પણ ચાર પાંચ વ્યક્તિ એવા પણ છે કે મારા પાકો જમા કરાવીને વિડીયો બનાવીને ગયા હતા અને એમને પેમેન્ટ નથી આપેલો એટલે એ વ્યક્તિઓનો પેલા વિડીયો બનાવેલો છે એ હું ડિલીટ કરીશ અને આ વ્યક્તિ છે આટલા વ્યક્તિઓની મારા પાસે ઓલરેડી કુપનો જમા થઈ ગઈ હતી એ કુપનો શ્રી માં મોગલના ડ્રોન અંદર તમામ કુપનો આવી ગઈ છે એમને સાચો ન્યાય મળી ગયો છે એટલે મહેરબાની કરી અને આ પરિસ્થિતિઓ ધ્યાનમાં દોરી અને અમારે આ કામ કરવું પડ્યું છે એટલે મને માફ કરજો મારે આ રામદેવની માં મોગલમાં કુપનો કન્વેટ કરી અને તમારે ન્યાય અપાઈ દીધો છે અમે હજી સુધી રામાપીરને દ્વારિક દીશની સાક્ષીમાં ખોટો કર્યો નથી અને ખોટો કરવાના પણ નથી તો બધાને વિશ્વાસ આપું છું પણ આના સિવાયના જે એજન્ટો પાસે એના માટે મહેરબાની કરીને તમે જરૂર એક્શન લઈ અને તમારી રીતે તમે એમને જે તે કરો એ કરી શકો છો કારણ કે એ એમના પાસે જમા કરાઈ નથી એમના જે તમે પૈસા પાછા લાવ છો એમના ઉપર કાર્યવાહી કરો છો એ તમારો વિષય છે પણ એના સિવાયના માણસો માટે અમને કોલ કરી અને પરેશાન ન કરો એમનો ફોન નંબર બંધ હોય તો એમનો વોટ્સઅપ નંબર ચાલુ હશે બેય બંધ હોય તો તમે એમને ફોટો મૂકીને પૂછી શકો છો અમે એમની તપાસ કરીને તમે એમના એમના ઘરનો નંબર લાવી આપીશું એટલી અમારી જિમ્મેદારી છે જય બાબારી જય દુવારીકાધીશ